દુનિયાના દરેક ધર્મ અને સંસ્કૃતિમાં સમયનું પોતાનું વિશેષ મહત્વ છે. દિવસમાં કેટલાક સમય એવા હોય છે જેને સારા કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, જ્યારે કેટલાક સમય એવા પણ હોય છે જેને લોકો રહસ્યમય, ડરામણા કે અશુભ ગણે છે. એમાંનો જ એક સમય છે રાત્રે બે થી ત્રણ વાગ્યાનો સમય. આ સમયને પશ્ચિમમાં ડેવિલ્સ અવર એટલે કે શૈતાની સમય કહેવામાં આવે છે, જ્યારે ભારતીય સંસ્કૃતિમાં એ સમય બ્રહ્મ મુહૂર્ત પહેલાનો તબક્કો માનવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો બે થી ત્રણ વાગ્યાની વચ્ચે આપણું શરીર ઊંઘની સૌથી ઊંડી અવસ્થામાં હોય છે. આ સમયે શરીરમાં મેલાટોનિન નામનો હોર્મોન સૌથી વધુ સ્તરે સક્રિય હોય છે, જે ઊંઘને મજબૂત કરે છે અને શરીરને આરામ આપે છે. આ જ સમયે આપણું શરીર પોતાની અંદરની કોષોને સુધારે છે, ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે અને મનને શાંત રાખે છે. એટલે કે આ સમય આપણું આરોગ્ય સુધારવા માટે અત્યંત જરૂરી છે. પરંતુ જો આ સમયે કોઈનું જાગી જવું થાય તો તેને અસુરક્ષા, ડર કે ચિંતા અનુભવાય છે. મનોચિકિત્સકો કહે છે કે બે થી ત્રણ વાગ્યાની વચ્ચે મગજનો સબકોન્શિયસ માઇન્ડ સક્રિય બને છે. એટલે જ આ સમયે આપણને વિચિત્ર સપના, ડરામણી કલ્પનાઓ કે અચાનક ચિંતાનો અનુભવ થાય છે. કેટલાક લોકો આ સમયને આધ્યાત્મિક રીતે ખૂબ જ પવિત્ર માને છે. ભારતીય ધર્મગ્રંથો અનુસાર ત્રણ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય છે. એ પહેલાનો સમય મન અને આત્માને શુદ્ધ કરવા માટે તૈયાર કરતો સમય ગણાય છે. ઘણા સાધુ સંતો આ સમયે જાગીને જપ, ધ્યાન અને પ્રાર્થના કરે છે. એમનું માનવું છે કે આ સમયે વાતાવરણમાં શાંતિ હોય છે અને મન ઝડપથી એકાગ્ર થઈ જાય છે. પશ્ચિમમાં, ખાસ કરીને ખ્રિસ્તી માન્યતાઓમાં, બે થી ત્રણ વાગ્યાનો સમય અશુભ માનવામાં આવે છે. તેને ડેવિલ્સ અવર કહેવામાં આવે છે, કારણ કે માનવામાં આવે છે કે આ સમયે નકારાત્મક શક્તિઓ સક્રિય બને છે. અનેક પરાનોર્મલ વાર્તાઓ, ભૂતિયા અનુભવ અને અજાણી ઘટનાઓ હંમેશા આ સમય સાથે જોડાઈને સાંભળવા મળે છે. કેટલાક વૈજ્ઞાનિકો તેને માત્ર માનસિક ભય ગણાવે છે, જ્યારે ઘણા લોકો માટે આ સાચો અનુભવ છે. સાચી વાત એ છે કે બે થી ત્રણ વાગ્યાનો સમય દરેક વ્યક્તિ માટે અલગ હોઈ શકે છે.
કોઈ માટે એ ઊંઘનો સૌથી શાંતિભર્યો સમય હોય છે, કોઈ માટે એ પ્રાર્થના અને આધ્યાત્મિક સાધનાનો શ્રેષ્ઠ સમય હોય છે, તો કોઈ માટે એ ડરામણા સપના અને ચિંતા જગાવતો સમય પણ બની શકે છે. આપણે એમાંથી શું શીખવું? સૌથી પહેલી વાત તો એ છે કે આપણા શરીરની જરૂરિયાત મુજબ પૂરતી ઊંઘ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. બીજું, જો આ સમયે વારંવાર જાગી જવું થાય, તો એ આપણા માનસિક સ્વાસ્થ્ય કે તાણનું સંકેત હોઈ શકે છે. એવામાં યોગ્ય ઉપાય કરવો જરૂરી છે. અને ત્રીજું, જો કોઈ આધ્યાત્મિક રીતે મજબૂત બનવા માંગે, તો આ સમયનો ઉપયોગ પ્રાર્થના, ધ્યાન કે સ્વાધ્યાય માટે કરી શકાય છે. અંતમાં એટલું જ કહી શકાય કે રાત્રે બેથી ત્રણ વાગ્યાનો સમય માત્ર ડર કે રહસ્ય નથી, પરંતુ એ આપણા શરીર, મન અને આત્મા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ઘડીઓ છે. એનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ એ આપણી માન્યતાઓ અને જીવનશૈલી પર આધારિત છે. તમને શું લાગે છે? શું તમે ક્યારે બેથી ત્રણ વાગ્યાની વચ્ચે કંઈ ખાસ અનુભવ્યું છે? તમારો અનુભવ કોમેન્ટમાં જરૂર લખજો. આવી જ રસપ્રદ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુ લોકો સુધી આ રહસ્ય પહોંચી શકે.